ત્યારે હું મારા બાપા પાછળ બેઠા, એને જરીક અડાડ દઉં તો. After a very very long time, I am playing a game with the help of my PC and which game, guys, after a very very long time, તમારો ભાઈ છે ને ભેં દોવાનો છે. પતરા ઉપર અવાજ આવે છે, કોઈ કાગડો મૂતરી ગયો છે. ગાઈસ, રામ રામ ડેરા ને ગુડ મોર્નિંગ. નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો અને વ્લોગ હું કામ ચાલુ કર્યો તમને ખબર? આગળનો વ્લોગ જેને જોયો એને ખબર હે કે ભાઈ આપણા સનેડામાં બહુ જ હે ને લોચા થયા હતા. લોચા ઇન the sense કંઈક ને કંઈક થાય રાખ્યું હતું. સેમ બીજો દિવસ હોઈ ગયો ને બીજે દિવસે એમ જ થયું હે. સનેડો કેવી વાડીએ હાલવા ગયો તો, બીજાની વાડીએ હાલવા ગયો તો ને ત્યાં મારા બાપાને વરી પાછો ફોન આવ્યો, ગાડી લઈને આવ. મેં કીધું શું થયું? એ કે એકાદી રાપડી ભાંગી ગઈ. બોલો, મારે એમ હારા હાર જ થવું, જરીક વાર સ્પ્લેન્ડર લઈને જાઉં, જરીક વાર ઓલી, મારે એમ જ કરવાનું હું આખી જિંદગી.
નહીં.
રાપડી હજી કહેતો હતો ને ભાઈ, જો રાપડી ભાંગી ગઈ, ક્યાં બીજો ભાગ ખીચા મારી લીધો, ભાંગી ગયા. આ વાડી આવે એટલે કંઈક ને કંઈક ભાંગ તૂટે જ થાય છે. તમે શું કરો હવે?
આજે જ થયું બચા.
હા, અને પેલા એ ઓલો પંખો રિપેર કરવો પડે તો ખબર હે?
પંખો કાઢવો પડ્યો.
હા, એટલે જ.
તારી વાત સાચી. તેથી ઓલો ગારો એલું હતો દીકરા.
ના, એ વાત સાચી. આ તો મને વાંધી બેહાડતા જ જાવ. પછી મેં કીધું હાલો હું એ ભેગો જોઈ જાય વેલ્ડિંગ કરતા હોય, ક્યાં બાંધું ને ક્યાં પકડવું, કે હું પકડતો આવું. આમ થાય આપણે નવરી બર જ છે. વેલ્ડિંગ થઈ ગયું છે ભાઈ, અને આ હે ને બહુ જાજુ ગરમ હોય એટલે આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઉપર જો વારો આપણે રાખ્યો ને આમાં ધુવાડા નીકળે છે. વિડીયોમાં તમને નહીં દેખાતા પણ આમાં કાયદેસર રીતે ધુવાડા નીકળે છે. આ જીરીક અડી ગયું ને તો આપણે ધુવાડા કાઢી નાખવાનું છે. અત્યારે હું મારા બાપા પાછળ બેઠા એને જીરીક અડાડ દઉં તો. ઓલરાઈટ મિત્રો, ભાઈ રાપડીનું વેલ્ડિંગ થઈ ગયું છે અને એ લોકો વાં હે ને ચડાવી લે છે. આપણે શું કરવાનું છે? આપણે થવાનું છે ઘર ભેગું સસ્તી સ્પ્લેન્ડર લઈને. બીજી કંઈ લાંબી ટૂંકી કરવાની થતી નથી આપણે. એ બાયધા, એ બાયધા, એ ડખો થયો, એ ડખો થયો, એ બાયધા. આવું જોવું તમને ગમે ને, મને ખબર છે.
The next day.
Good morning મિત્રો, બીજા દિવસના રામ રામ ડાયરાને. અને આજે તમારા ભાઈ હે ને આવી ગરમી થઈ છે, માથે જતા લાઇટે નથી. અને જોઈ લ્યો આમ બબ્બે હે ને પોશાક પહેર્યા હે, ઉપર શર્ટ પહેર્યો હે અને નીચે આપણું all time favourite night dress પહેર્યું હે. ઓડકાર ખાઈ લઉં પેલા. અને ભાઈ અટાણે આપણે એક વીડિયો શૂટિંગ કરવાનું, એડ શૂટ કરવાનું છે. એ આમ ટૂંકમાં ઇન્ટરેસ્ટિંગ છે અને ઇન્ફોર્મેશન વાળું છે, એટલે ઇન્ફોટેનમેન્ટ કહેવાય, જેમાં તમને ઇન્ફોર્મેશન પ્લસ એન્ટરટેનમેન્ટ બેય મળે. સોલાર રિલેટેડ છે. એનું વીડિયો શૂટિંગનું કામ અટાણે હાલે છે હવાર હવારના પોરમાં. લાઇટ બિલ તારો બાપ ભરીએ. આ ફોન તો કાવો રવડાયો હે. લાઇટ બિલ તારો બાપ ભરીએ. વીડિયો શૂટિંગ ભાઈ આપણું ડન થઈ ગયું ને એટલે તમારો ભાઈ શું ખાય છે તમને ખબર છે? મોસ્ટ ફેમસ સીતાફળ ખાય. મોસ્ટ ફેમસ એટલે મીઠું બહુ આવે ભાઈ, સીતાફળ જેવું છે ને કે ફળ ના થાય. અને સ્પેશિયલ મામાને ઘેરથી આવ્યું ભાઈ, એટલે તો હારી પટનું મીઠું જોઈને ખાઈ લે ભાઈ, દાબી લે. કાલ કેટલા ત્રણ આપણે દાબી ગયા હતા અને આજ વરી પાછા બે દાબવાના. આજ તો મસ્તીનું ફ્રીજમાં રાખ્યું છે, કડક છે. સીતાફળ આપણે ખાઈ લીધું હતું, પછી બપોર થઈ ગયો ને પછી એવો વરસાદ આવી ગયો ને આ બધું જોઈ લે પલારી મૂક્યું છે. વાંધો હું ખબર ભેહું બેસીએ ને જરીક વારમાં કચકાણ કરી મૂકીએ. કંઈ વાંધો નહીં, કચકાણ થાય તો થાય ભાઈ, એમાં તો આપણે કંઈ રોકી ના શકી. અને આજુ ખરે ભાઈ હેઠે બળી નાખી દીધી ને એ બહુ સારામાં સારું કામ કર્યું છે. નકર અહીંયા હાલવામાં એવી પ્રોબ્લેમ પડે ને, કારણ કે અહીંયા બળી નાખવી જરૂરી, ખબર છે કે ટ્રેક્ટર અહીંયા લઈ જ જવાનું થાય એટલે બળી નાખી લીધી છે. અને આ લોકેશન ઉપર વળી પાછું આપણે વીડિયો શૂટ કરવાનો છે.
તો હવે હું પ્લાન કરું છું. અને ગરમી ભાઈ, વરસાદ પહેલાં એવી ખતરનાક ગરમી થાય છે ને, વાત કરો માં, શરીર આપણું એકદમ ચીકણું ચીકણું થઈ જાય છે. અને 20 તારીખ સુધી છે ને ત્રણ સિસ્ટમ આપણા ઉપર એક્ટિવ છે. ત્રણ સિસ્ટમમાંથી ભાઈ ગમે એ સિસ્ટમ એક્ટિવ થઈ જાય ને, ધોધમાર ફૂલ વરસાદ થવાનો છે. અઘરું હે ભાઈ, હવે ક્યાંય બહાર નીકળવું હોય તો નીકળી ના શકી. જુનાગઢ કરવાનું છે ને કે 20 દીથી આમ પ્લાન કરી હે, પણ બીજા બે ભાઈ બધું ને ગધેડીના, એક શનિ રવિવારે ઓલો નવરો ના, એક શનિ રવિવારે ઓલો નવરો ના, બધા નોકરિયાત ને ધંધાવાળા રહ્યા ને એટલે. એમાં જો આ ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ જાય ને, તો એક તો આપણી ગાડી માન માન નીકળે છે, અને વધારે વરસાદ આવી જાય ને તો પૂરું ભાઈ, આપણી ગાડી નીકળી શકવાની નથી. એ વાતનો હે ને બીક છે મને, બીજું કંઈ વાંધો નથી. એ પણ આ જોતા વેલામાં પગ યાર મારો આવી જતો હેઠે પડી જવારી. આ જોઈ લે, ખાપી હાવ હે ને હેઠે ભૂટકી ગયા. મારા બાપાને ના પાડું કે એટલા હેઠે ના ભૂટકાડી દેવાય, થોડાક ઊંચા રખાય, કંઈ વાંધો નહીં, પણ હવે જોઈ લે, હેઠે ભૂટકાડી દીધા હે, એટલે એમ તો થોડાક ફ્રી હોય છે, દેખાય. એ બર કેટલું હે? હાઇડ્રોલિક પંપનું તો આવે હો, તમારા ભાઈનો પગ જ કાફી હે.
મસ્ત જોક મારા રે, ये हंस रे हलकट हंस।
मेरे को भागना पड़ेगा, કારણ કે મને હજી યાદ આવ્યું કે આપણે હે ને વીડિયો મૂકવાનો હોય Kesur king શોર્ટ્સમાં, લોંગ વીડિયો, આપણે શું કહીએ, એક્સપેરિમેન્ટ ટાઈપનો વીડિયો મૂકવાનો હોય, થોડોક એડિટ કરવાનો બાકી છે, સેજ એક કટકી બાકી છે, એડિટ કરીને યાર એક્સપોર્ટ કરીને અપલોડ કરવાનો છે. આ વીડિયો ભાઈ આપણે 10 દી પહેલાં જ અપલોડ કરી છે. મને અટાણે છેડી યાદ આવ્યું ને હે ને વાતાવરણ એવું ગંધારું થતું જાય ને એમાં જો લાઇટ વહી ગઈ ને અને જો ઓલી સિસ્ટમ એક્ટિવ થઈ જાય ને, સિસ્ટમ યોકા હોવે, થોડીક વાર થોડીક વાર સિસ્ટમની વાત કરું, ટૂંકમાં વરસાદ આવવા ચાલુ થઈ જાય ને તો ભાઈ એ તંદીનું હે, તંદી આપણે લાઇટ નહીં રહે તો આપણે શું કર્યું, કીની બહેને ખંજવાળી. એટલે ફટાફટ હે ને કટકી એક એડિટ કરી નાખું, એક્સપોર્ટ કરી નાખું, અપલોડ કરી નાખું, અને તમે જોઈ લીધું હશે. ખાલી એક દી આપણે આની ઉપર હે ને આ કાપડ ના હોય ને તો ત્યાં સુધીમાં તો આમાં આટલી હાજો કચરો હે ને જમા થઈ જાય ને કે વાત પૂછમાં. અને ભાઈ બહુ કહેવાય કે હજી સુધી લાઇટ રહી ગઈ, બહુ ના કહેવાય. ચાલુ થઈ ગયા ત્રણ પંખા. हाँ, अब लगा ना चार चांद। MSI का ये क्या बोलते हैं, डिस्प्ले है, ये कलर चेंजिंग, ये देखो, ये ले, फोकस થઈ ગયા। એ શું થયું? अच्छा हाँ, ये देखो, અમીરી देख रहे हो बंदे की। આ જોઈ લ્યો, અહીં ઘરની શિફ્ટની ચાવી ને ગેમિંગ કમ્પ્યુટર ને ઓલા એરપોડ ને ભાઈ ભાઈ, તોય ઉપડવામાં એટલી વાર લાગે, કારણ કે આગળ લાઇટ વહી ગઈ હતી ને, એમને બંધ થઈ ગયું હતું શટડાઉન કર્યા વગર, એટલે વાર તો લાગવાની જ છે. જો જો જો, આટલી વાર લાગે ને મને પોહાય જ નહીં, કોઈ રીતે પોહાય જ નહીં, કારણ કે બીજી વાર લાઇટ વહી ગઈ હતી. અને એડિટિંગ આપણું છે ને ઓલમોસ્ટ ડન થઈ ગયું છે, ખાલી રેન્ડર કરવાનું છે, એક્સપોર્ટ કરવાનું છે, અપલોડ કરવાનું છે, બસ ખાલી એટલું જ કરવાનું છે. I hope કે તમે વીડિયો જોઈ લીધો હે. સસ્તામાં સસ્તું હેર સલૂન વર્સિસ મોંઘામાં મોંઘું હેર સલૂન વીડિયો જોયો કે નથી જોયો? કેવો લાગ્યો એ વાંઈ કમેન્ટ કરજો ને, અહીંયા ભેગા ભેગા કમેન્ટ કરી જ નાખો ને ભાઈ, ગરીબ માણસ કે એટલું તો માનતા જાવ તમે. After a very very long time, I am playing a game with the help of my PC, and which game you know? This is the GTA. Guys, GTA રમી બહુ જાજા સમય પછી. એ ગણેશજીની મૂર્તિ ને આ બધું શું? એ મારો હાથ આડો આવી ગયો. ટૂંકમાં એમાં હોય ઓલું FPV મોડમાં આવી ગયું છે. તમારો ભાઈ GTA રમે બહુ ખતરનાક. જો આગળ હું તમને રમીને દેખાડું. એ આ કાં આવી રીતના આમ જાય છે? મને તો આવડે છે. અચ્છા, બે બે હાથની જરૂર પડે આમાં ભાઈ, એમને એમ ના થાય આ. જો. Guys, after a very very long time, તમારો ભાઈ છે ને ભેં દોવાનો છે. કઈ ભેં દોવાનો છે? માઈ કારી. અને આ જોઈ લ્યો, કાનમાં પટાપટી બોલાવે, શું કામ ખબર? ભાઈ, માખી હે ને બહુ જાજી વધી ગઈ છે. જો તો આ બધાને માખી હે ને એટલી હાજી કેડે રાખે ને એટલે દોવામાં બહુ જાજી હે ને આપણે પ્રોબ્લેમ પડે. પટાપટી પટાપટી બોલાવ્યા રાખે ભાઈ. पोदरा परा करना जरूरी है, वो मैंने कर लिया है। अब दो लेता है। હે ને આ બદડી બહુ ભડકે. જોતા બાજુમાં હે ને અડીને તો અડવાય ના એવી ભડકે બિચારી. મારી બદડી મારાથી એટલી ભડકે ને એટલે આજે મને ખાલી એક જ ડાયલોગ યાદ આવે છે.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं।
First of all, wash the achar and second procedure, you know, डोल को इधर रखना और हेड फोड़ना। जैसे ही हम हेड फोड़ेंगे, भैंस परी वही जाएगी। આફ્ટર અ ફ્યુ ટ્રાઈઝ ભેં ભાઈ આપણે હે ને દવા દઈ દે એકદમ પરફેક્ટ. જોઈ શકો છો તમે. હે, ભેં દોવી નથી ને? ભેં નથી દોવી ને? હું આવ્યા હોવ? મારા બાપુ કંઈ ખાવાનું લઈ આવ્યા હે. ભેં દોઈને જો ભાઈ આગળ ખાવાનું હે, પેલા દોઈ નાખું ફટાફટ. હે ભાઈ, અમારે ભેં એટલી ખરાબ છે ને, જોઈ લે, ખાતા ખાતા ખર ઢોયરા રાખે. અહીંયા ઢોયરો, વાં ઢોયરો અને પાવરા આખો ભર્યો હે. એવી ગંડી છે અમારી ભેંસલા. અને ભાઈ, બીજા વ્યક્તિ અત્યારે ભેં દોઈ છે. આ જોઈ લ્યો, આ મને વાંથી મારવા આવે છે. તું કિને મારે તને ખબર હે? હામું જોતા એકવાર, હામું જોતા, હામું જોવાની ત્રેવડ નથી ને મને મારવા ધોઈડી લે. તો ગાઈસ, ભેંસ દો કે હમ આ ગએ હે મેડી ઉપર. મેડી ઉપર હું જો જો તમે પેલા એક અવાજ સાંભળો. અવાજ ક્યાંનો? જો જો, પતરા ઉપર અવાજ આવે છે. કોઈ કાગડો મૂતરી ગયો છે. કાગડો નથી મૂતરો ભાઈ, વરસાદ આવે છે બીજી રીતનો. અને આ શું છે બધું? આ કાગડો ચરકી ગયો અહીંયા. અરે પણ મેં તો આજ કાગડાને બહુ મૂતરાવ્યા ને ચરકાવ્યા. અને ભાઈ, ઉપરથી વ્યૂ અટાણે લાગે છે ને જોરદાર, ખતરનાક, બહુ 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 મસ્ત છે ને વ્યૂ લાગે છે. થોડીક લાઇટિંગ ઓછી થઈ ગઈ, નકર વ્યૂ તમને જોવા મળે ને. ઊભા રહી જાઓ, તમને દેખાડી દઉં. જોઈ લ્યો. હે ને જોરદાર વ્યૂ, કારણ કે ભાઈ લીલોતરી થઈ ગઈ છે. ધીરે ધીરે જો હે ને છાંટા પડવાનું ચાલુ થઈ ગયા છે, એટલે ટૂંકમાં ઓલી સિસ્ટમ ચાલુ થઈ ગઈ છે, સિસ્ટમ પે સિસ્ટમ. તો બસ મિત્રો, આ સાથેનો આપણો નાનકડો 8 મિનિટનો વ્લોગ વિડીયો પતાવી નાખ્યો. તો કેવું કરે, હારામાં હારું રહે, કારણ કે અંધારું થઈ ગયું ને અંધારે બહુ હે ને વિડીયો ના ઉતારાય, કઈઢા એમ કહેતા હોય. નવા વ્લોગમાં મળી, રામે રામ ડેરે.